નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં વેપારીને honeytrap માં ફસાવી રૂ।.૫ લાખની માગણી કરનાર મહિલા સહિત બે લોકોની નીલમબાગ પોલીસે dharapakad કરી છે. bhavnagar માં વેપારીની દુકાનેથી અથાણાની ખરીદી કર્યા બાદ અંકિતા પટેલ નામની મહિલાએ વેપારીનો મોબાઈલ નંબર મેળવી પરિચય કેળવ્યો હતો. મહિલાએ વેપારીને હોટલમાં બોલાવી શરીર સંબંધ બાંધ્યા બાદ બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 10,000 પડાવી લીધા હતા. વેપારી તેમના સ્કૂટર પર મહિલાને ઘરે મૂકવા જતા હતા ત્યારે રસ્તામાં મહિલાના પતિ ભાર્ગવ અને શક્તિસિંહ નામના શખ્સે વેપારીને માર મારી ધમકી આપી રૂપિયા 5 લાખની માગણી કરી હતી. આ બનાવ અંગે વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસે મહિલા તેમજ ભાર્ગવની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.